નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari Vijalpor નગરપાલિકા અને નવસારી વિજલપોર નગરપાલિકાના ઘણા બધા પ્રોજેક્ટો જ્યારે ધોળા હાથી સમાન પુરવાર થયા છે, તો ત્યારે એક એવો પણ પ્રોજેક્ટ છે કે જે ખૂબ જ સારા ઉપયોગમાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ છે દુધિયા તળાવનો વોકવે. દુધિયા તળાવના વોકવેની જો વાત કરવામાં આવે તો આ એક એવો પ્રોજેક્ટ કે જે પ્રોજેક્ટની અંદર દરેક વર્ગના લોકો માટે, દરેક સમુદાય માટે ઉત્તમ સાબિત થયો છે. કારણ કે સવારે અને સાંજે અહીંયા લોકો મોર્નિંગ વોક કરવા માટે આવે છે, તો અત્યારે ઉનાળાની અંદર ધગધગતા તાપની અંદર લોકો છાંયડો મેળવવા માટે, આરામ કરવા માટે, વિશ્રામ કરવા માટે આવે છે અને સતત પબ્લિકથી ધમધમતો આ વિસ્તાર છે અને જેને કારણે લઈ અને અહીંયા ફેરિયાઓ પણ કંઈક ને કંઈક વસ્તુ વેચવા માટે આવતા હોય છે. અરે એટલું જ નહીં પણ ઘણા લોકોની રોજગારી પણ આ વોકવેના કારણે જ થાય છે. કારણ કે જ્યારે લોકો અહીંયા ચાલતા હોય, ફરતા હોય, બેસવા માટે આવતા હોય, આરામ કરવા માટે આવતા હોય, તો એઓની નજર આ ફેરિયાઓ ઉપર પડે છે અને ફેરિયાઓ જે બધી વસ્તુઓ વેચે છે તો એનું વેચાણ થાય છે. એટલું જ નહીં પણ આવી ગરમીની અંદર રાહત અપાવતું એકમાત્ર આ સ્થળ જે છે એ સ્થળ છે આ વોકવે. અને દુધિયા તળાવ વોકવેની ઉપર જે રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા છે એ રમતગમતના સાધનો પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને લોકો ત્યાં કસરત પણ કરે છે. તમે જોશો તો એક ગરીબ મધ્યમ વર્ગીય પરિવારનું બાળક અત્યારે નિંદ્રામાં છે, કારણ કે છાંયડો છે અને એ છાંયડો આ વૃક્ષોના કારણે, આ વોકવેના કારણે મળી રહ્યો છે. તો આ જ પ્રમાણે હજુ તો કેટલા લોકો આ વોકવેનો ઉપયોગ કરી રહ્યા છે, કેટલા લોકો આ ગરમીની અંદર રાહત મેળવવા માટે અહીં આવી અને આરામ કરી રહ્યા છે એ બતાવવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. આમ તો રખરખાવ કહી શકાય કે ભાઈ 10માંથી 7 નંબર આપણે આપી શકીએ, 7 આઉટ ઓફ 10, કારણ કે રખરખાવની અંદર જ્યારે આને શરૂ કરવામાં આવ્યું હતું તો ત્યારે એની કંઈ રોનક અલગ હતી, પણ સમય જતાં જતાં એ રોનક જે ખરી એ થોડી ઝાંખી થઈ છે. તમે જુઓ તો આ બપોરનો સમય છે અને બપોરના સમયે લોકો અહીંયા આરામથી બેસે છે, થાક ખાય છે અને થોડોક વિશ્રામ કરી લે છે, કારણ કે અહીંયા ગ્રીનરી છે, છાંયડો છે અને આ ગ્રીનરી અને આ છાંયડો જે ખરો એ આ કાળઝાળ ગરમીની અંદર લોકોને રાહત અપાવે છે. ત્યાં સુધી કે તમે આ સાયકલ ચાલકને જોશો, આ ટ્રીસાયકલ છે અને એ ભાઈ પણ અહીં આરામ કરવા માટે બેઠા છે, કારણ કે ગરમી ખૂબ છે. તમે જુઓ એ મુજબ કે આ વોકવે એક એવો વોકવે છે કે આ વોકવેના કારણે ઘણા લોકોને આરામ મળે છે, રાહત થાય છે અને આરામ અને રાહતના કારણે આ ગરમીની અંદર તમે જુઓ એ પ્રમાણે કે ઘણા બધા પ્રોજેક્ટો નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે, પણ એ પ્રોજેક્ટો બધા ધોળા હાથી સમાન છે. પણ આ પ્રોજેક્ટને આપણે એ શ્રેણીમાં નહીં મૂકી શકીએ. એક વિરામ બાદ લોકોની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ મુજબ કે આ કાળઝાળ ગરમીની અંદર અહીંયા નાના ભૂલકાઓની સાથે એમના પેરેન્ટ્સ પણ બેઠેલા છે અને આ જ મુદ્દો અમે બતાવવા માંગતા હતા કે ઘણા બધા પ્રોજેક્ટો નવસારી વિજલપુર નગરપાલિકાએ બનાવ્યા, પણ આ પ્રોજેક્ટ જે ખરો, આ પ્રોજેક્ટની અંદર કંઈક દમ છે. લોકોની સાથે વાતો કરીશું અને જાણીશું કે એમનો શું અભિપ્રાય છે. ભાઈ, શું નામ છે આપનું?
હા, નિમેશ ઠાકોર મારું નામ.
આ કેવું લાગે છે અહીંયા બેસીને તમને?
હા, ખૂબ સરસ.
ખૂબ સરસ. નગરપાલિકા આવા બીજા પ્રોજેક્ટ બનાવવા જોઈએ?
બનાવે તો સારું, પબ્લિક ઇન્ટરેસ્ટમાં સારું કહેવાય, બહુ સરસ કહેવાય, આ કામ બહુ સારું છે. સરસ.
સાથે જ આ ચહેરો તો તમે જોઈ લો હશે, જાણીતો ચહેરો છે, જોયેલો ચહેરો છે. દુધિયા તળાવની અંદર ખૂબ જ મોટું ભાઈ એમનું અત્યારે સર્વિસ સ્ટેશન ચાલે છે. તમે તો અહીંયાના સ્થાનિક છો, બરાબર? તમે વર્ષોથી અહીંયા રહો છો. આ પ્રોજેક્ટ બન્યા પછી કેવું લાગે?
સરસ છે ને બનાવવા જ જોઈએ આવા. ઘણા લોકોને શાંતિ આરામ થાય. ગરમી હમણાં આટલી બધી વધી ગયેલી છે તો એના લીધે જરાક બધાને આરામ મળે અને ગરમી.
સાથે જ જો વાત કરીએ તો અત્યારે ઇલેક્શનનો પણ માહોલ ચાલી રહ્યો છે. થોડાક દિવસોની અંદર ઇલેક્શન થવા જઈ રહ્યું છે. 7મી તારીખ આપણા ત્યાં મતદાન છે. શું લાગે છે આ વખતે તમને કેવી સરકાર બનવી જોઈએ અને સરકારે કયા કામ કરવા જોઈએ?
સરકાર ચાલે જ છે, આપણે તો વિકાસના કામો થતા જ છે, એટલે આ જ સરકાર ચાલતી છે અને આ જ રહેશે, આ જ રહેશે, આ જ રહેશે.
અચ્છા, આજ સરકાર ચાલતી છે ને આજ રહેશે, આજ રહેશે. વાહ, સરસ. શું નામ છે આપનું?
આમને મુકેશભાઈ.
ક્યાં રહો છો આપ?
આવે નવસારી છાપરા રોડ.
છાપરા રોડ. તો છાપરા રોડથી અહીં સુધી આરામ કરવા માટે આવ્યા?
હા, બસ અહીંયા રોજ જ બેસીએ અમે, શાંતિ એમ સારું લાગે.
રોજ બેસો, સારું લાગે. હા, તો તમે શું માનો છો, છાપરા રોડ પર આવો કોઈ પ્રોજેક્ટ થવો જોઈએ? કોઈ જગ્યા છે છાપરા રોડ પર?
થવો જોઈએ, થવો જોઈએ. છાપરા રોડ પર ત્યાં કંઈ નથી, પણ થવો જોઈએ. અને અહીંયા એમ સારું લાગે, અમે રોજ જ આવીને બેસીએ અમે અહીંયા.
ને તમે સરકાર વિશે શું કહેશો?
સરકાર વિશે તો શું કહેવાનું હોય આપણે, હવે ચાલતું છે.
તમારી કઈ માંગણી?
કઈ કઈ માંગણી નહીં મળે.
તો સાથે જ શું નામ છે દીકરા તારું?
રીમા.
વેકેશન પડી ગયું?
પતી ગયું.
હા, તો શું કરો અત્યારે અહીંયા?
રમવા આવ્યા.
રમવા આવ્યા. અહીંયા તડકો લાગે?
ને બહુ મજા આવે.
મજા આવે? બહુ મજા આવે. આપનું શું નામ છે?
હેમંત પટેલ.
હેમંતભાઈ, કેવું લાગે છે અહીંયા બેસીને?
હવે 10થી 12, 12:30 સુધી રોજ અમે આવીને બેસીએ. હવે આ પોયરા એમ કે અમે રમવા આવવાના હતા, દૂધે તળાવ પર અમે આવવાના. દૂધે તળાવનું નામ લે એટલે તૈયાર.
દુધિયા તળાવનું નામ લે એટલે તૈયાર. શું નામ છે આપનું?
હિતેશભાઈ.
હિતેશભાઈ, ક્યાંના રહેવાસી છો આપ?
જલાલપુર.
શેખ જલાલપુરથી અહીં સુધી આવો?
હા, રોજ જ આવીએ અહીંયા બેસવા માટે, શાંતિ લાગે અહીંયા.
તમારા જલાલપુરમાં બી તો તળાવ છે, તો તેનો કેમ વિકાસ નથી થયો?
તેનો વિકાસ નથી થતો. હવે તે લોકો આ નેતાઓને કહેવું પડે, હવે ત્યાંના સુધરાઈ સભ્યને માટે જણાવવું પડશે. અહીંયા પણ આ નગરપાલિકાએ સારો એવો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, પણ પેલા જે સાધનો, જે કસરતના સાધનો બનાવેલા છે એ હમણાં કોઈ એને મેન્ટેન કરતું નથી. બાકી એનો ઉપયોગ બહુ બહુ સારો થાય છે. અમે પહેલાં એનો ઉપયોગ ઘણો કરતા હતા. સાંજે બે ટાઈમ ચાલવા આવતા અને સાંજે પછી અડધો પોણો કલાક ત્યાં કસરત પણ કરતા. પણ હમણાં એ દરેક સાધનો આજે આપણે આ જનતા જ નથી સારી, એમણે આ સાધનો તોડીને.
જનતા નથી સારી, જનતા સાધન જોડે છે. હું તમારી સાથે સહેમત છું.
એટલા માટે જનતાને પણ નિવેદન છે કે નગરપાલિકા આપણા માટે જો આટલું સારું આયોજન કરતું હોય તો તેનું આપણે સાચવીએ, આપણી સંપત્તિ સમજીને સાચવીએ તો વધારે સારું.
શું નામ છે દીકરા તારું?
દિશા.
દિશા, કેવું લાગે તને અહીંયા?
મજા આવે.
મજા આવે. તો રોજ રમવા માટે આવે અહીંયા?
હા.
છેક જલાલપુરથી આ પરિવાર જે ખરો એ અહીંયા આવે છે, કારણ કે જલાલપુરની અંદર પણ તળાવ છે, પણ ત્યાં વિકાસ નથી થયો અને આવા વિકાસના કામો ચોક્કસથી હાથ ધરાવવા જોઈએ. અને સાથે જ ખૂબ સરસ સંદેશો આપ્યો હિતેશભાઈએ કે ભાઈ આપણી પોતાની પ્રોપર્ટી છે એમ સમજીને આપણે સાધનો જો રખરખાવ કરીએ તો સાધનો સૌ કોઈ વાપરી શકે. તો આ તો માત્ર એક જગ્યાની વાત થઈ, આગળના પણ દ્રશ્યો બતાવીશું. વિરામ બાદ નિહાળતા રહો navsari live.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. વળી પાછા આપ જોશો તો 3-4 સિનિયર સિટીઝનો, વડીલો અહીંયા બેઠા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે કાકા આપનું?
કેશુભાઈ, જુનાગઢ.
આપ ક્યાંથી આવો ને અહીંયા રહેવાનું ક્યાં તમારું?
અહીંયા સાઈ દર્શનમાં
સાંઈ દર્શનમાં. સાંઈ દર્શનમાં જ રહો છો, આશાબાગમાં જ રહો છો, નજીક જ છે. બપોરના સમય અહીંયા આવીને બેસો કેવું લાગે?
સારું લાગે છે, પણ થોડીક આ તકલીફ છે પેશાબ પાણી જવાની.
અચ્છા, પેશાબ પાણી જવા માટેની થોડીક તકલીફ છે, તો એની કંઈક વ્યવસ્થા થવી જોઈએ.
બીજું એક બાકડાની જરૂર છે અંદર. વયોવૃદ્ધ માણસો આવે એને ટેકો જોઈ પાછળ. અમારે જો એને ટેકો જોઈ ટેકો મળતો નથી એટલે લાંબો સમય બેસી ના શકીએ, કમર મંડે દુખવા, એટલે બાકડાની જરૂર.
લાંબો સમય બેસવા માટે ટેકાવાળા બાકડાની જરૂર છે. બપોરનો સમય છે, ગરમીનો માહોલ છે, લોકો અહીંયા આવી અને આનંદ માણે. શું નામ છે આપનું?
બસ હિંમતભાઈ વ્યાસ.
હિંમતભાઈ વ્યાસ, આપ ક્યાં રહો છો?
બસ અહીં છાપરા રોડ છું.
આ છાપરા રોડથી છે કે અહીંયા સુધી બેસવા માટે આવો?
બેસવા માટે આવી બસ.
તમારા છાપરા રોડમાં આવી કોઈ વ્યવસ્થા નથી?
ના, છાપરા રોડમાં નથી.
બનવી જોઈએ કે નહીં બનવી જોઈએ ત્યાં?
બની પણ જગ્યા હોવી જોઈએ ને પણ.
અચ્છા, બનવી જોઈએ પણ એના માટે જગ્યા નથી, જગ્યા આવવી જોઈએ. તો આ વડીલો જે છે, વડીલોનું સરસ મજાનું કહેવું છે કે પ્રોજેક્ટ સારો છે, ખૂબ મજા આવે છે, પણ એક પેશાબ પાણી માટેની કંઈ વ્યવસ્થા થાય અને બીજું તો કે ભાઈ બેસવા માટેના બાકડાની સાથે કદાચ પીવાના પાણીની એકાદ એક પરબ જો આટલાકમાં હોય તો આજે બધા આવે છે, બેસે છે, વડીલો છે, તો એ લોકોને થોડોક આનંદ થાય. એક બીજા કાકા ઝાડના ટેકે બેઠા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે કાકા આપનું?
મોઘાભાઈ વસી,
આપ ક્યાં રહો છો?
આશાબાગ.
આશાબાગમાં. અહીંયા બેસો બપોરે કેવું લાગે તમને?
સારું લાગે.
સારું લાગે. નગરપાલિકાએ આવા બીજા પ્રોજેક્ટ બનાવવા જોઈએ?
100%.
100% બનાવવા જોઈએ. તો તમે જુઓ એ પ્રમાણે કે કુદરતી વાતાવરણ, ગરમીની અંદર આરામદાયક વાતાવરણ, સરસ મજાનું રમણીય એવું આ દુધિયા તળાવનું વોકવે, અને વોકવેની અંદર ભર બપોરે તમે જુઓ તો કોઈ આરામથી બિચારો મજૂર મજૂરી કરીને આવીને સૂતો હોય, કદાચ કોઈક ફેરિયાઓ જે પોતાના સાધનો વેચવા માટે આવ્યા હોય, પોતાના કોઈક ઉત્પાદનો વેચવા માટે આવ્યા હોય, એમના બાળકો પણ આરામ કરી શકે છે. તમે જુઓ તો અત્યારે પણ એક આ ભાઈ એકદમ આરામથી સૂતા છે. બીજા બાજુ તમે જોશો તો એક ભાઈ એમના બે બાળકોને લઈ અને અહીંયા ફરવા માટે આવ્યા છે. એટલે ભર બપોરે કહી શકાય કે ભાઈ જો તમારે આરામ કરવો હોય, શાંતિથી બેસવું હોય, વગર પંખા વગર એસીએ, તો આ તમારા માટે એક ઉત્તમ સ્થળ છે. અને તમે જોશો એ પ્રમાણે કે સૌ કોઈ આનંદ લે છે. એક બે સજેશનો આવ્યા છે, ચોક્કસથી નગરપાલિકાને આપણે એ જાણ કરીશું. તો નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રીને વિનંતી કે જ્યારે અમે આ એક એપિસોડ રિલીઝ કરી રહ્યા છે તો ત્યારે લોકોનું કહેવું એમ છે કે ખૂબ જ સારી સુવિધા છે, સુવિધાની અંદર હજુ તમે સુધારો કરી શકો છો અને એના માટે વધુ કંઈ નહીં, એક પીવાને પાણીની વ્યવસ્થા અને એક વોશરૂમની જો સગવડ થઈ જાય તો જે આ અહીંયા જે કંઈ પણ નગરજનો આવે છે એ નગરજનોના માટે સુવિધામાં ઉમેરો થશે. રહી વાત આ બધા સાધનોની, તો હવે સાધનો સુધી પહોંચી ચૂક્યા છે, સાધનો પણ અમે આપને બતાવીશું. તો લોકોનું કહેવું એમ છે કે ભાઈ સાધનો મૂકવા પછીથી ખૂબ જ સારી રીતે કસરતો કરી શકાય છે, પણ જે લોકો એનો દુરુપયોગ કરે છે, દુરુપયોગ થતો અટકવો જોઈએ, કારણ કે આપણી સંપત્તિ છે, એને નુકસાન પહોંચાડીશું તો એ આપણને જ નુકસાન પહોંચશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ.
આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.